નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર જ્યારે એડમિશનનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે ત્યારે જે વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માગતા હોય એમણે હવે શું પ્રોસેસ કરવી પડશે એના વિશે વાત કરવાના છીએ. જે વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માગતા હોય એવા વિદ્યાર્થીઓએ શું કરવું પડશે એના રિલેટેડ જે ઇન્ફોર્મેશન છે એ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તા છે એમના દ્વારા આપવામાં આવેલી છે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણા બધા વિદ્યાર્થીઓ વિડીયો રોજ જોવે છે પરંતુ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરી નથી. તો જો તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે પ્રવેશ પ્રક્રિયાનો બીજો રાઉન્ડ શરૂ. ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓએ શું કરવું જાણો કોલેજ અને યુનિવર્સિટીની ફેરફાર સહિત GCAS portal પરની પ્રક્રિયા. એટલે કે જે વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીની અંદર બીજા રાઉન્ડની અંદર એડમિશન મેળવવા માગતા હોય એમણે શું કરવું પડશે એના રિલેટેડ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ છે નીરજા ગુપ્તા, એમના દ્વારા આ ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી છે. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે GCAS portal પર રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટેની પ્રક્રિયા ચાલી રહી છે. વિદ્યાર્થીઓ પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માટે ફોર્મ ભરી રહ્યા છે. આ પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે અને આજથી બીજો રાઉન્ડ ચાલુ થયો છે. એટલે કે આપણને સૌને ખબર છે એ પ્રમાણે GCAS portal પર એડમિશનનો પ્રથમ રાઉન્ડ છે એ પૂરો થઈ ગયો છે. જે પણ વિદ્યાર્થીઓને કોલેજ દ્વારા ઓફર આપવામાં આવી હતી એ વિદ્યાર્થીઓએ જે એમને કોલેજ પસંદ હોય તો એમણે પ્રવેશ પણ કન્ફર્મ કરાવી લીધો છે અને આજથી બીજો રાઉન્ડ છે એ ચાલુ થયો છે. ત્યારે વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડમાં ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તો વિદ્યાર્થીઓએ શું કરવું પડશે તે અંગે દિવ્ય ભાસ્કરે કુલપતિ નીરજા ગુપ્તા સાથે વાત કરી હતી. એટલે કે જે આ ઇન્ફોર્મેશન છે એ દિવ્ય ભાસ્કર દ્વારા પૂરી પાડવામાં આવી છે. તો આપણે તમામ વિદ્યાર્થીઓ વતીથી દિવ્ય ભાસ્કરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ એમણે ડાયરેક્ટ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તા છે એમના સાથે વાત કરી અને આ ઇન્ફોર્મેશન છે એ બહાર પાડી છે. અહીંયા જોઈ શકો છો, આજથી બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા શરૂ. એટલે કે જે વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે આજથી બીજા રાઉન્ડની જે પ્રવેશ પ્રક્રિયા છે એ ચાલુ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીએ પોતાની પસંદગી યુનિવર્સિટી પ્રવેશ લેવા સહિતની મદદરૂપ માહિતી આપતા કુલપતિ નીરજા ગુપ્તાએ જણાવ્યું કે જે વિદ્યાર્થીઓએ પ્રથમ રાઉન્ડમાં એડમિશનનો સ્વીકાર કર્યો છે તે વિદ્યાર્થીઓ હવે બીજા રાઉન્ડની અંદર એડમિશન માટે ભાગ લઈ શકશે નહીં. એટલે કે જે વિદ્યાર્થીઓ રાઉન્ડ એકની અંદર એડમિશન કન્ફર્મ કરાવી લીધું છે હવે તેઓ બીજા અને ત્રીજા રાઉન્ડ માટે એલિજિબલ ગણાશે નહીં. જે વિદ્યાર્થીઓએ ઓફર લેટર મળ્યો નથી અથવા તો ઓફર લેટર મળ્યો હોય પરંતુ સ્વીકાર્યો ન હોય તેવા વિદ્યાર્થીઓ જ બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. એટલે કે જે વિદ્યાર્થીઓને કોઈ પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવી જ નથી, એટલે કે એમણે રાઉન્ડ એકની અંદર જે કોલેજો સિલેક્ટ કરી હતી આમાંથી કોઈ પણ કોલેજ દ્વારા એમને એડમિશન આપવામાં આવ્યું નથી એવા વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓને કોઈ એક કોલેજ દ્વારા અથવા 2થી 3 કોલેજ દ્વારા એડમિશન આપવામાં આવ્યું હોય, પરંતુ એમણે એકમાંથી કોઈ એક પણ કોલેજની અંદર એડમિશન ના લીધું હોય, એવા તમામ વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની પ્રક્રિયાની અંદર ભાગ લઈ શકશે. આજથી બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે, જેથી રજિસ્ટ્રેશન કરાવેલ વિદ્યાર્થીઓએ પોતાના આઈડી અને પાસવર્ડ વડે GCAS portal પર લોગિન કરવાનું રહેશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ઓલરેડી GCAS portal પર રજિસ્ટ્રેશન કરાવેલું હોય એવા વિદ્યાર્થીઓ માટે જ જે બીજો રાઉન્ડ છે એ બહાર પાડવામાં આવેલ છે. અને વિદ્યાર્થીઓ પોતાના આઈડી અને પાસવર્ડ GCAS portal પર લોગિન કરી અને જ્યારે પણ ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ત્યારે એમને ઓફર આપવામાં આવી છે કે નહીં એ ચેક કરવાનું રહેશે. વિદ્યાર્થીઓ કોલેજમાં પણ ફેરફાર કરી શકશે. જે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે એઓ એમની કોલેજ પસંદગી છે એ અહીંયા અપડેટ કરી શકે છે. બાકીની યુનિવર્સિટીની અંદર આ કોલેજ પસંદગીનો ઓપ્શન છે એ બીજા રાઉન્ડની અંદર આપવામાં આવેલો નથી, પરંતુ ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ કોલેજની પસંદગીની અંદર ફેરફાર કરી શકે છે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે વિદ્યાર્થીઓ કોલેજમાં પણ ફેરફાર કરી શકશે. જે વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડમાં ગુજરાત યુનિવર્સિટીની કોલેજ પસંદ કરવા ઈચ્છતા હોય તેમણે GCAS portal પર રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ તેમાં દેખાતા સમર્થ પોર્ટલની વેબસાઇટની લિંક પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે જે વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની અંદર યુનિવર્સિટી અથવા કોલેજ ચેન્જ કરવા માંગતા હોય ગુજરાત યુનિવર્સિટીની અંદર જ, એમણે જે સમર્થ પોર્ટલની લિંક તમે જ્યારે GCAS portal પર તમારું યુઝરનેમ અને પાસવર્ડ નાખીને લોગિન કરશો ત્યાં તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને તમે તમારી કોલેજ પસંદગી છે એ અપડેટ કરી શકો છો. વિદ્યાર્થીઓ ક્લિક કરે ત્યારબાદ તેમને કોર્સ અને કોલેજ પસંદ કરવાની રહેશે. બીજા રાઉન્ડમાં ગુજરાત યુનિવર્સિટીમાં જ વિદ્યાર્થીઓને ચોઇસ ફિલિંગ કરવા મળશે. એટલે કે માત્ર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જ જે કોલેજ પસંદગી અપડેટ કરવાનો મોકો છે એ બીજા રાઉન્ડની અંદર આપવામાં આવી રહ્યો છે. જે બાકીની 14 યુનિવર્સિટી છે એની અંદર આવો કોઈ પણ પ્રકારનો ઓપ્શન છે એ આપવામાં આવ્યો નથી. વિદ્યાર્થીઓ અગાઉ જે કોલેજ પસંદ કરી હોય તેમાં પણ તેઓની ફેરફાર કરી શકશે. કોલેજ પસંદ કર્યા બાદ આગામી 2 દિવસમાં મેરિટ જાહેર કરવામાં આવશે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓએ જે ચોઇસ ફિલિંગ કરવા માગતા હોય તો સમર્થ પોર્ટલ પર જઈ અને તેઓ ચોઇસ ફિલિંગ કરી શકે છે અને એનું મેરિટ લિસ્ટ છે એના પછી 2 દિવસ પછી જાહેર કરવામાં આવશે. એટલે કે અંદાજિત 30 તારીખ પહેલાં પહેલાં તમામ વિદ્યાર્થીઓનું જે મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દેવામાં આવશે. તમે કોલેજની અંદર ફેરફાર કરી શકો છો. એટલે કે જે કોલેજની અંદર તમારે એડમિશન મળતું હોય એ કોલેજ અને તમે ઓલરેડી જે ચોઇસ કરેલી હોય એની અંદર સુધારા વધારા છે એ કરી શકો છો અને પ્રેફરન્સ ફિલિંગ પણ કરી શકો છો. અને પછી ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે અન્ય યુનિવર્સિટીની પણ પસંદગી થઈ શકશે. જે કુલપતિ છે એમણે આ ઇન્ફોર્મેશન આપી છે. ગુજરાત યુનિવર્સિટી સાથે અન્ય યુનિવર્સિટીની પસંદગી બાબતે નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ માત્ર એક જ યુનિવર્સિટી પસંદગી કરી શકે એવું નથી. વિદ્યાર્થીઓ ઈચ્છે તો ગુજરાત યુનિવર્સિટી સાથે અન્ય યુનિવર્સિટીની પણ પસંદગી કરી શકશે. એટલે કે તમારે એક સાથે 2થી 3 યુનિવર્સિટી પસંદ કરવી હોય, ફોર એક્ઝામ્પલ તમારે બીએડનો કોર્સ કરવો છે તો એના સાથે આપણે ચલો અંડર ગ્રેજ્યુએશનનો કોઈ એક કોર્સ લઈએ. ફોર એક્ઝામ્પલ તમારે બીએનો કોર્સ કરવો છે તો તમે બીએનો કોર્સ કરવા માટે ગુજરાત યુનિવર્સિટી સાથે HNGU સાથે VNSGU એટલે કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, આવી તમામ 4-5 યુનિવર્સિટીઓ પણ પસંદ કરી શકો છો. એવું નથી કે તમારે એક જ યુનિવર્સિટીની જે અંદર અલગ અલગ કોલેજો હોય એ પસંદ કરવાની. તમે અલગ અલગ યુનિવર્સિટીની અંદર અલગ અલગ કોલેજો છે એ પણ પસંદ કરી શકો છો. આ થઈ ગઈ વાત અને વાત થઈ ગઈ. પણ લાસ્ટ એમને ઇન્ફોર્મેશન આપી છે કે ઓફર લેટર ડાઉનલોડ કરનારે એડમિશન લેવાનું જ રહેશે. એટલે કે જો તમે GCAS portal પર તમને જે ઓફર લેટર આવે છે એ ઓફર લેટર તમે ડાઉનલોડ કરી લો છો, તો એના પછી તમારે એડમિશન લેવાનું જ રહેશે. એટલે કે જો તમારે એડમિશન લેવાનું હોય તો જ તમારે ઓફર લેટર છે એ ડાઉનલોડ કરવાનો રહેશે. વિદ્યાર્થીને બીજી યુનિવર્સિટીમાં એડમિશન ફાળવવામાં આવે અને વિદ્યાર્થી ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન મેળવવા ઈચ્છતો હોય, પરંતુ બીજા રાઉન્ડમાં ગુજરાત યુનિવર્સિટી દ્વારા એડમિશન ફાળવવામાં આવ્યું ન હોય, તો વિદ્યાર્થીએ ડેશબોર્ડ પર ઓફર લેટર આવે તે ઓફર લેટર ડાઉનલોડ કરવાનો રહેશે નહીં. એટલે કે જો કોઈ તમારે ફોર એક્ઝામ્પલ કોઈ સ્ટુડન્ટ હોય, એને ગુજરાત યુનિવર્સિટીમાં જ એડમિશન લેવું હોય, પરંતુ એને બીજા રાઉન્ડની અંદર ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન મળતું નથી, તો આ વિદ્યાર્થીઓ જ્યારે GCAS portal પર એમનો યુઝરનેમ, પાસવર્ડ અને કેપ્ચા નાખી ડેશબોર્ડની અંદર લોગિન કરે છે, તો ત્યારે એમને જે ઓફર લેટર દેખાડવામાં આવે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરવાનો રહેશે નહીં. જો વિદ્યાર્થીઓ ઓફર લેટર ડાઉનલોડ કરશે તો એમને એડમિશન મેળવવું જ પડશે. વિદ્યાર્થી ઓફર લેટર ડાઉનલોડ કરશે તો વિદ્યાર્થીએ ફાળવેલ યુનિવર્સિટીમાં જ એડમિશન લેવાનું થશે. એટલે કે જો તમારે એડમિશન ના લેવું હોય તો તમારે ઓફર લેટર ડાઉનલોડ કરવાનો નથી. વિદ્યાર્થી લેટર ડાઉનલોડ નહીં કરે તો વિદ્યાર્થી ત્રીજા રાઉન્ડમાં પણ ભાગ લઈ શકશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ફાઇનલ ઓફર લેટર બીજા રાઉન્ડની અંદર પણ ડાઉનલોડ કરશે નહીં, એઓ ત્રીજા રાઉન્ડની અંદર ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન લઈ શકશે. મિત્રો, આ તો આખો વિડીયો જેની અંદર આપણે તમે ગુજરાત યુનિવર્સિટીની અંદર બીજા રાઉન્ડની અંદર કઈ રીતે પ્રવેશ મેળવી શકો છો એના વિશે વાત કરી છે. Thank you so much for watching.